હલો ખેડૂત મિત્રો, તમારું રાજકોટ માર્કેટ યાર્ડમાં સ્વાગત કરે છે. આજે તારીખ 24 નવેમ્બર 2024, Rajkot market yard na bhav માટે આપણે જોઈએ. આ એક નંબર લીલી ડુંગળી છે. શું ભાવ વેચો?
40 રૂપિયા.
જેનો ભાવ 35થી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે આ લીલી ડુંગળી. શું નામ ભાઈ? મુકેશભાઈ રોણકીથી આવે છે આ એક નંબર ડુંગળી લઈ. આ એક નંબર પાલક છે, એકદમ ગ્રીન પત્તું અને મોટું પાન. શું ભાવ વેચો? જેનો ભાવ 1.5 રૂપિયાથી લઈને 2 રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે આ પાલકનું. જે ખેડૂતનું નામ કેશુભાઈ છે ને મોટી મોલડીથી આવે છે આ પાલક લઈ. આ એક નંબર ધાણા છે જે લાલ મૂળિયાવાળું, જેનો ભાવ 30 રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ?
વિશાલ બાબુ.
વિશાલભાઈ કુવાડવાથી જે આ બાઉંજા ધાણા વેચે છે.
ઘરાકી નથી, માલ એવો, માલ એવો છે ઘરાકી.
આવું ભાવ છે ભાઈ? આ મીડિયમ 2 નંબર ડુંગળી છે, જેનો ભાવ 15 રૂપિયા કિલો વેચાય છે આ મીડિયમ ડુંગળી. શું નામ ભાઈ તમારું? મનસુખભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? શાંતિનગર. જે મનસુખભાઈ શાંતિનગરથી આ ડુંગળી લઈને આવે છે, જે 15 રૂપિયા કિલો વેચાય છે. આ અળવીના પાન છે જે ચોરવાડ બાજુથી આવે છે, એકદમ ગ્રીન એવા પાન. શું ભાવ વેચો છો? જેનો ભાવ 12 રૂપિયા પૂરીઓ વેચાય છે આ પાનનું. અને હિતેશભાઈ ભાઈનું નામ છે જે આ પાન વેચે છે. અને આ નાના પાન છે જેનો ભાવ 6 રૂપિયા પૂરીઓ વેચાય છે, જે પણ હિતેશભાઈ વેચે છે. આ કચ્છી દેશી ધાણા છે. શું ભાવ વેચો છો? જેનો ઓપન બજાર 20 રૂપિયા છે. એકદમ લાઇટવાળું ધાણા છે. રવિવાર છે, મંદીનો માહોલ છે, ગરાગી ઓછી છે.
કરો, સરપ્રાઈઝ કરો.
જેનો ભાવ 20 રૂપિયા કિલો છે એક નંબર ધાણાનું.
મારો તો દિલીપભાઈ.
શું નામ ભાઈ? દિલીપભાઈ ભાઈનું નામ છે.
ખેડૂત. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
આ એક નંબર મેથી છે, જે લાઇટિંગ વાળી અને આખા પાનની, જેનો ભાવ 10 રૂપિયા પૂર્યું વેચાય છે. શું નામ ભાઈ?
સંજયભાઈ
સંજયભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ?
પીપળિયા.
જે પીપળિયાથી આવે છે સંજયભાઈ આ મેથી લઈ. આ એક નંબર આખા પાનનો તાંજરિયો છે. શું ભાવ વેચો ભાઈ? જેનો ભાવ 8 રૂપિયા પૂર્યું વેચાય છે આ તાંજરિયાનું. આ એક બીજી ભાજી છે, આમાં શું છે? જેનો ભાવ 5 રૂપિયા પૂર્યું વેચાય છે આ ભાજી. શું નામ ભાઈ?
શૈલેષ.
શૈલેષભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે બેડી ગામથી શૈલેષભાઈ આવે છે આ મસાલો લઈને. આ કાચા પોપૈયા છે, આ શું ભાવ છે?
15થી 20.
જેનો ભાવ 15થી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે આ કાચા પોપૈયા.
પુદીનામાં 5 રૂપિયા.
આ એક નંબર ફુદીનો છે, એકદમ ચોખ્ખું પાંદ. શું ભાવ વેચો?
5 રૂપિયા માર્કેટ તૂટી ગઈ ભાઈ.
5 રૂપિયા પૂરીઓ વેચાય છે ફુદીનાનું. શું નામ ભાઈ?
કલાક પછી આવો ને એટલે 3 રૂપિયા થઈ ગયા. અત્યારે માર્કેટ તૂટી ગઈ છે ભાઈ.
શું નામ ભાઈ?
વિજયભાઈ.
વિજયભાઈ ખેડૂતનું નામ છે, જે ધમલ પરથી આવે છે આ ફુદીનો લઈને. આ લીલું લસણ છે, એકદમ ચોખ્ખું અને ક્લીન, જે લીલું પાંદ અને ચોખ્ખું લસણ છે. શું ભાવ વેચો ભાઈ?
250 નો કિલો.
જેનો ભાવ 250 રૂપિયા કિલો વેચાય છે આ લીલું લસણ. કયું ગામ ભાઈ? જે કુવાડવાથી ભાઈ આવે છે લીલું લસણ લઈને. આ નાની મેથી છે, જેનો ભાવ 4થી 5 રૂપિયા પૂર્યું વેચાય છે. આ મીઠો લીમડો છે, જે મીડિયમ એવું પત્તાનો છે. શું ભાવ વેચો બાપા?
10 ના 2.
જે 5 રૂપિયા પૂર્યું વેચાય છે, 10ના 2.
અને આખો ઘર ધરાય હો. આખું ઘર ધરાય.
શું નામ બાપા?
નાનજીભાઈ રણછોડભાઈ ગોંડલિયા જારિયા.
નાનજીભાઈ જારિયાના છે, જે મીઠો લીમડો વેચે.
કર્યો ભાઈ, આખું ઘર ધરાય.
આ એક નંબર વજનવાળા મૂળા છે, જે પાથરાના 30થી લઈને 40 રૂપિયા સુધી પાથરો વેચાય છે આ મૂળાનો. શું નામ ભાઈ? મુકેશભાઈ ખેડૂતનું નામ છે, જે મોલડીથી આવે છે આ એક નંબર મૂળા લઈને.
આ લીલું લસણ છે, એક નંબર ડબલ વીઆઈપી, એકદમ ચોખ્ખી કરી, જેનો ભાવ આપણે જોઈએ. શું ભાવ વેચો ભાઈ?
250, 300.
જેનો ભાવ 250 રૂપિયાથી લઈને 300 રૂપિયા સુધી કિલો આ લસણ લીલું વેચાય છે. શું નામ ભાઈ?
લાખાભાઈ, લાખાભાઈ.
લાખાભાઈ.
લક્ષ્મણભાઈ.
લક્ષ્મણભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ?
ગામ લાખાપર.
જે લાખા પરથી આવે છે આ લીલું લસણ લે. આ મીડિયમ બીટનો પાથરો છે, જે આપણે અહીંનો લોકલ પાથરો છે, જેનો પાથરાના 40થી લઈને 50 રૂપિયા સુધીનો આ પાથરો વેચાય છે. શું નામ ભાઈ? બેડીથી ભાઈ આવે છે, દિનેશભાઈ ભાઈનું નામ છે. આ અમેરિકન મકાઈ છે. શું ભાવ છે ભાઈ? જે સતીશભાઈ જે અમેરિકન મકાઈનું વેચાણ કરે છે અને આ મકાઈનો ભાવ 17થી લઈને 18 રૂપિયા સુધી કિલો વેચાય છે અને આ ભાવ જથ્થાબંધનો છે, જે 25-30 કિલોની બોરીનો ભાવ છે. આપણે જોઈએ આ રાજકોટ યાર્ડની ટમેટા માર્કેટ છે અને આજે રવિવાર છે, જેથી કરીને ગરાગી બહુ ઓછી છે. આપણે જોઈએ આ નાસિક લાંબુ ટમેટું છે અને જેનો ભાવ 28થી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ? ભરતભાઈ ભાઈનું નામ છે, જે આ નાસિક લાંબા ટમેટાનું વેચાણ કરે છે. આ એક નંબર બેંગ્લોર દેશી ટમેટું છે, એકદમ લાલ, જેનો ભાવ 48થી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ દેશી બેંગ્લોર ટમેટું. શું નામ ભાઈ? રાહુલભાઈ ભાઈનું નામ છે, જે આ એક નંબર ટમેટાનું વેચાણ કરે છે. આ નાની ટમેટી છે, એકદમ લાલ કલરની, જેનો ભાવ 20થી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ નાની સ્મોલ ટમેટી. શિવમભાઈ ભાઈનું નામ છે, જે આ સ્મોલ ટમેટી વેચે.